ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણી કરાઈ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટે કહ્યું ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે સંગઠનના માધ્યમથી સેવાના સૂત્ર સાથે પાર્ટી કામ કરે છે દેશની અન્ય પરિવારવાદી પાર્ટીઓ કરતા અલગ ભારતીય જનતા પાર્ટીનું કામ પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ્ય સેવાનો અને સેવાના ઉદ્દેશ્ય સાથે પાર્ટી કામ કરે છે સેવાના ઉદ્દેશ્યની સાથે કામ કરતી પાર્ટી આજે દેશના એકવીસ કરતા વધુ રાજ્યોમાં સત્તા પર છે દેશની આઝાદીથી બે હજાર ચૌદ સુધી અન્ય સરકારોએ આ દેશ સાથે અન્યાય કર્યો જેના કારણે લોકો વચ્ચે ભાગલા પડ્યા પ્રાંતવાદ

દેશના આઝાદ થયા પછી બે ચૌદ સુધી દેશમાં ખૂબ જ સરકારો દ્વારા અન્યાય કરવામાં આવ્યા અને અલગ પડતા ગયા બે હજાર માં નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન બન્યા બાદ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રથી બે માં શરૂ કરેલું નરેન્દ્રભાઈનું કાર્ય કેન્દ્રમાં આવી અને એ ખૂબ જ આગળ વધ્યું નારી સશક્તિકરણ છેવાડાના માનવીની ચિંતા અનેકવિધ યોજનાઓ દ્વારા નીચે જઈ અને એક સમાજને એક કરવાનું અને વિવિધ યોજનાઓને નીચે સુધી પહોંચાડી અને સમાજના નબળા વર્ગને સશક્ત કરવાનું કામ થયું કુલ મળીને સરકાર અને સંગઠનના માધ્યમથી આ દેશમાં સેવાનું કામ કરતી ભારતીય જનતા પાર્ટી એ એકમાત્ર વિશ્વની રાજકીય પાર્ટી છે